ગુજરાત સહિત દેશભરમાં એટલે કે ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ ધૂળેટી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યભરમાં ઠેર ઠેર મોટા પાર્ટી પ્લોટ, ક્લબ, શેરીઓમાં અને સોસાયટીઓમાં રંગે ચંગે રંગ પર્વની ઉજવણી થઈ રહી હતી. અમદાવાદના ભાટ સર્કલ પાસે પણ આવેલ પાર્ટી પ્લોટમાં pool party, rain dance with lunch with dinner નું આયોજન કરવામાં આવ્યું હતું. ધામધૂમથી ધૂળેટી પર્વની ઉજવણી થઈ રહી છે. સાથે રેઇન ડાન્સ અને ઇકો ફ્રેન્ડલી કલર સાથે યુવક યુવતીઓએ ધૂળેટીની મોજ કરી રહ્યા હતા અને નજરે પડ્યા હતા. પાણી અને ફીણ સાથે ડાન્સની મજા પણ લોકોએ માણી હતી. ભાટ સર્કલ પાસે આવેલું ખાનગી પાર્ટી પ્લોટમાં સિંધી સમાજ દ્વારા ધૂળેટી પર્વની ઉજવણી કરવા આવેલો હતો અને જે લોકોએ જણાવ્યું હતું, ફેમિલી અને મિત્રો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. હોળી ધૂળેટીનો પર્વ ધામધૂમપૂર્વક મનાવવામાં આવ્યો હતો. એક દિવસ પહેલા રાત્રે હોળી દહન કરવામાં આવ્યું હતું, જ્યાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ધૂળેટીના દિવસે પણ ધામધૂમપૂર્વક ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં ઝઘડો ભૂલીને એક સાથે મળીને હળી મળીને હોળી અને ધૂળેટીનો રંગ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
आज ये राज राज फार्म पर है, भाट में सिंधी समाज का ये पूरा एरा- इलाका है और तकरीबन तकरीबन दस हजार सिंधी आज इस रंग उत्सव में आए हुए हैं। पूरे विश्व में हम लोग सिंधियत्व का, मानवता का और सेवा का संदेश देने के लिए, सामाजिक समरसता का संदेश देने के लिए यहाँ पे एकत्रित हुए हैं।
Bureau report, Janadesh news, Ahmedabad.